નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ આજ આપણે જે ફિલ્ડ ઉપર ઉપસ્થિત છીએ તે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના સુધાગુના ગામ ઉપર આપણે હાજર છીએ, જ્યાં એક કપાસના ફિલ્ડમાં આપણે એક ગોલ્ડન કોટન જેલનો આપણે જે સ્પ્રે કરેલો છે તેના શું બેનિફિટ મળ્યા છે ખેડૂતને, તેનાથી શું કપાસમાં નવું આખો કલર, નવું ચાપું, નવું જે કે ચાપવાની સિરીઝ, એમાં ખેડૂતને શું ફાયદા થયા છે એના સ્પ્રે કરવાથી, તો આપણે વિસ્તૃત ચર્ચા ખેડૂત પાસેથી જ જાણીએ કે golden cotton gel જે છે એનો સ્પ્રે કરવાથી શું ફાયદો થયો છે. તો પ્રગતિશીલ ખેડૂત એવા હાલ આપણે જે ફિલ્ડ ઉપર છે તે દીક્ષિતભાઈ લિંબાસિયા, કે જેઓ સુધાગુનાના વતની છે અને તેમના ફિલ્ડ ઉપર આપણે અત્યારે ઉપસ્થિત થયા છીએ. તો દીક્ષિતભાઈ, આપણે આનો સ્પ્રે આપણે કેટલા દિવસ પહેલા લીધેલો હતો?
આપણે આનો સ્પ્રે 15 દિવસ અગાઉ કરેલો છે.
બરોબર. તો આપણે જે સ્પ્રે કર્યો તેનાથી તમને વિકાસમાં કેવું લાગ્યું?
વિકાસમાં આપણે સારામાં સારું છે. સ્પ્રે કર્યો તે પહેલાં મારે કમર લગી કપાસ હતો, અત્યારે ડોકીએ ડોકીએ કપાસ આવી ગયો છે.
બરોબર. હવે આપણે વિકાસની વાત થઈ તો હાલના વાતાવરણમાં જે અત્યારે વરસાદી માહોલ છે કે પવન સાથે અત્યારે ભાદરવા મહિનામાં વરસાદ પડતો હોય, તો એના હિસાબે આપણે ફૂલ ફાલ જે ખરવાનો પ્રશ્ન હોય, કપાસ બટકવાનો પ્રશ્ન હોય, તો તેમાં તમને આમાં કે એનું રિઝલ્ટ મળ્યું?
આમાં રિઝલ્ટ સારામાં સારું છે. ગઈકાલે જ અમારે અહીંયા વરસાદ પડેલો હતો, તેના કારણે છાપવા પણ એક પણ નથી ખરેલા.
તો ખેડૂત મિત્રો, આપણે જોયું કપાસની નીચે કે એક પણ જાતનું ફૂલ કે ચાપુ નીચે પડેલ નથી, ડ્રોપિંગ થયેલું નથી. તો ગોલ્ડન જેલ મારવાથી શું ફાયદા થઈ રહ્યા છે તેના વિશે આપણે જો સમજાવવામાં આવે તો ગોલ્ડન જેલમાં જે ન્યુટ્રિશન એડ કરેલા છે, જેમાં ઝીંક છે, એમિનો એસિડ છે, ફુલવિક છે, આ બધા કન્ટેન્ટ જે સિરીજ, આ સિરીજ બંધાતી હોય કપાસની, તેમાં ડ્રોપિંગ થતું નથી, નવા ચાપવા લાગે છે. જ્યાં ચાપવું ખરતું હોય ત્યાં નવા ચાપવા લાગતા હોય છે. આપ જોઈ રહ્યા છો જે સિરીજ આપણી લાગી રહી છે તે બધી કમ્પ્લીટ છે. ખેડૂત મિત્રોને બતાવો કે અહીંયા જે ચાપવું ડ્રોપિંગ થયેલું હતું ત્યાં નવું લાગી ગયેલું છે. તો હાલ આપણે golden cotton gel જે આપણે આવે છે તેના ઘણા બધા ફાયદા મળી રહ્યા છે. જ્યાં ડ્રોપિંગ થતું હોય ત્યાં લાગતું હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા ડ્રોપિંગ થયેલું હતું, અહીંયા પણ લાગી ગયું છે, અહીંયા લાગી ગયું છે, અહીંયા બે આવ્યા છે ચાપવા, અહીંયા બે ચાપવા આવ્યા છે. તો સરવાળે આપણે કહી શકીએ તો ગોલ્ડન જેલના ઘણા બધા ફાયદા આપણે મળતા હોય છે. અને ખેડૂતના આપણે રિવ્યુ જોયા કે ભાઈ, ગોલ્ડન જેલ મારવાથી આપણે શું ફાયદો થઈ રહ્યો છે. હાલ તમે અહીંયા સિરીઝ જોઈ લ્યો કે અહીંયા જે ખરેલું હતું, ડ્રોપિંગ થયેલું હતું, તે લાગી ગયું છે. અહીંયા પણ ડ્રોપિંગ થઈ ત્યાં પણ લાગી ગયું છે. અહીં બે ચાપવા લાગી ગયા. ટૂંકમાં ટૂંકી કાતરીએ ચાપવા લાગે છે અને જ્યાં ડ્રોપિંગ થયું હોય ત્યાં પણ લાગી જાય છે. અહીં ટૂંકી કાતરીએ બે ચાપવા નીકળી ગયા છે. તો સરવાળે કહીએ તો આપણે ફિલ્ડમાં ગ્રીનરી જોવા મળે છે, છોડનો વિકાસ જોવા મળે છે, છોડની રોગપ્રતિકારક શક્તિ જોવા મળે છે. હાલ જે આ golden cotton જેલનો જે સ્પ્રે લગાવ્યો હતો ત્યારે છોડ કમર સુધીનો હતો અને હાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણી ડોક સુધી અત્યારે કોટન આવતો હોય છે અને વિકાસમાં, ફૂટમાં અને ફ્લાવરિંગમાં ત્રણેયમાં કામ કરે છે. ક્યાંક ક્યાંક મારી હાઈટ સુધી પણ કપાસ છે. તો સરવાળે ગણીએ તો કોટન જેલ નો સ્પ્રે કરવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. તો હાલ દીક્ષિતભાઈને આપણે બીજો પ્રશ્ન પૂછીએ કે કાલનો વરસાદ ને પવન જે બહુ બહુ જ પ્રમાણમાં હતું, તો તેને આમાં કઈ નુકસાન જોવા મળે છે?
ના, આ કપાસમાં મારે કાંઈ નુકસાન નથી.
તો સરવાળે આપણે બધા ખેડૂત મિત્રોને કહી શકાય કે ગોલ્ડન જેલનો સ્પ્રે કરવો જોઈએ?
હા, ચોક્કસપણે એક સ્પ્રે કરવો પડે આનો.
બરોબર. અને આપણે ખેડૂતને બીજા કઈ તમારા અલગથી કઈ કેવું હોય કે ગોલ્ડન સ્પ્રે મારવાથી ઘણા કયા કયા ફાયદા થયા હોય અને તમને સારું લાગ્યું હોય એવું?
ગોલ્ડન જેલ મારવાથી ફાલમાં પણ સારું રહે છે, વિકાસ પણ સારો કરે છે.
અને ફાલ ટૂંકમાં ખરતો નથી.
ખરતો અટકાવે છે.
બરોબર. અને જ્યાં ચાપુ ખૈરું હોય ત્યાં પણ લાગી જાય.
પાછું લાગી જાય છે. એટલે મારી ભલામણ ખેડૂત તરીકે એક છે કે ગોલ્ડન સ્પ્રે કરવો જોઈએ.
તો ખેડૂત મિત્રો, આપણે જે હાલ આ કોટનમાં જે ફ્લાવરિંગ જોઈ રહ્યા છીએ, જે વિકાસ જોઈ રહ્યા છીએ, તેનો અત્યારે હાલ માત્ર એક જ સ્પ્રે લીધેલો છે 15 દિવસ પહેલા. આપણે વાત કરીએ ફ્લાવરિંગમાં તો તે 40 ગ્રામના ડોઝથી આપણે આમાં સ્પ્રે લીધેલો છે. પણ હજી 15 દિવસ થયા છે, એટલે હજી 5 દિવસ પછી આ કપાસમાં 50 ગ્રામના ડોઝથી, એટલે કે 1 કિલોમાંથી 20 પંપ કરવાના. જે હાલ આપણે ફ્લાવરિંગ જોઈ રહ્યા છે તે ઝડપથી ઝીંડવામાં કન્વર્ટ થાય છે અને ઝીંડવાની સાઇઝ મોટી થાય છે. જે આપણે હાલની પરિસ્થિતિમાં આપણે ફ્લાવરિંગ જોઈ રહ્યા છીએ, ચાપવા જોઈ રહ્યા છીએ, તે હાલ ખૂબ પુષ્કળ પ્રમાણમાં છે. પણ જો હજી તેને વધારે ન્યુટ્રિશન મળે અને એ ડ્રોપિંગ ના થાય કે રોગપ્રતિકારક શક્તિ અમે લડે અને છોડ તાકાતમાં રહીએ તો ઝીંડવાની સાઇઝ મોટી થાય છે, પત્તાની સાઇઝ પણ મોટી થાય છે. જેના હિસાબે આપણે ખોરાક તે વધારે લે છે, તો તેના પ્રમાણમાં ઝીંડવાની સાઈઝ મોટી હોય છે. તો આપણે હજી એક સ્પ્રે 50 ગ્રામથી લેવાનો હોય છે. જો વાત કરીએ ગોલ્ડન જેલની, તો ગોલ્ડન જેલમાં ત્રણ સ્પ્રે લેવાના હોય છે. જે એક વેજીટેટિવ ગ્રોથ કરવા માટે આપણે 30 ગ્રામથી ડોઝ લેવાનો હોય છે, ફ્લાવરિંગ અવસ્થાએ 40 ગ્રામથી ડોઝ લેવાનો હોય છે અને ઝીંડવાની સાઈઝ મોટી કરવા અને વારંવાર ફ્લાવરિંગ કઢાવવા અને વિકાસ કરવા આપણે બીજો એક 50 ગ્રામનો ડોઝ, એટલે કે 1 કિલોમાંથી 20 પંપ આપણે કરવાના હોય છે. તો હાલ આપણે જે ફિલ્ડ જોયું તેમાં ખૂબ સારું પરિણામ મળેલ છે, જે 40 ગ્રામથી આપણે તેનો સ્પ્રે લીધેલો હતો. તો આપણે ગોલ્ડન જેલ, જે કોટન જેલના નામથી આવે છે, તેનો અવશ્ય ઉપયોગ કરવો, જેના કારણે આપણે ઉત્પાદનમાં વધારો કરી શકીએ. તો હાલ આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે Apex crop multitrade, કે જેવો આપણે બોટલ હોય છે એમાં ક્યુઆર કોડ આવે છે, એમાં બાર કોડ આવે છે, તેને સ્કેન કરવાથી ઓપન થઈ જાય છે અમારી યુટ્યુબ ચેનલ. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.